ભાજપના જાહેર કાર્યક્રમમાં દીનુ સોલંકી દ્વારા જુનાગઢ બેઠક વટથી જીતી રાજેશ ચુડાસમાને જીતાવી વિજય બનાવવાની કોંગ્રેસને આપી ચીમકી.
અને બહેનો, ભારતીય જનતા પાર્ટીએ રાજેશભાઈને ફરી વખત આપણી પાર્ટીના ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, ત્યારે આપ બધાને મારી એટલી વિનંતી કે જુનાગઢથી લઈને ઉના સુધી કોઈ ચિંતાનું કોઈ કારણ નથી. વાતો ગમે તેવી આવે, કાંઈ બરાબર જ છે બધું. ખાલી ગરમી છે ને એટલે થોડાક અમારે ઓછા આવે માણસ, બાકી મત જોઈ લેજો. અને આ વખતે હરીફાઈ કરી લે કે કેટલાનું કરવું? ઉભો થા મારા ભાઈ, ઉભો થા. વટથી કેવું વટથી ઉભો થઈ ગયા. ઉભો થા ભાઈ, ઉભો. એક લાખની વાત કેસી કરે છે, એક લાખની, તમે સમજી લેજો. એ જ પ્રમાણે કોડીનાર, એ જ પ્રમાણે બધા સોમનાથ જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારના તમામ મતદાર ભાઈ બહેનો પોતાની રીતે જ સ્વયંભૂ મતદાન કરીને આપણી પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી રાજેશભાઈને વિજયી બનાવે. આપણે ઘણા બધા મહાનુભાવોને સાંભળવાના છે, એટલે હું મારી વાતને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
Bureau report, Mahadev news, Gir Somnath.